વલસાડના ધનપુરા રોડ પર ગટર પર ઉભેલી અર્ટિગા કાર ગટરમાં ખાબકી ત્રીસ જૂન રવિવારના રોજ સાંજે છ કલાકની મળતી માહિતી મુજબ વલસાડના ધનબુરા રોડ પર ગટરનો સ્લેબ તૂટી પડતા પાર્ક કરેલી એક અર્ટિગા કાર ગટરમાં ઉતરી પડી હતી જેને લઈ આ વિસ્તારમાં ભાગદોડ મચી જવા પામી હતી આ ક્રેનની મદદથી કારને ગટરમાંથી બહાર કાઢવામાં આવી હતી અને કારમાં સવાર યુવાનોનો સદનસીબે બચાવ થયો હતો આ મામલે સ્થાનિક રહીશો પાસેથી મળતી માહિતી મુજબ વલસાડના ધનભુરા રોડ પર આવેલા સેમાચાલ વિસ્તારમાં આજરોજ સવારે અલ્ટિગા કાર ચાલકે કાર ગટર પર ચઢાવી મૂકતા ગટરનો સ્લેબ ધડાકાભેર તૂટી પડ્યો હતો અને કારમાં સવાર યુવાન સમયસૂચકતા વાપરી કારમાંથી તરત જ ઉતરી પડ્યો હતો અને અર્ટિગા કારનો આગળનો ભાગ ગટરમાં ઉતરી પડવાના કારણે કાર અડધી ગટરમાં ફસાઈ ગઈ હતી જેને તાત્કાલિક ક્રેનની મદદથી ભારે જહેમત બાદ બહાર કાઢી લેવામાં આવી હતી